માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા પ્રાંત અને મામલતદાર કચેરી ભુજ ખાતે દિવ્યાંગ ભાઈ બહેનો માટે બે વ્હીલચેર મૂકવામાં આવી છે. પ્રાંત અને મામલતદાર ભુજ શહેર કચેરીએ માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો માટે બે વ્હીલચેર મૂકવામાં આવી છે. કચેરીએ આવતા જતા દિવ્યાંગ ભાઈ બહેનો પોતાના કામો માટે કચેરીની અંદરની વિવિધ ઓફિસો કે કાઉન્ટરો સુધી પહોંચી જઈ પોતાનું કામ સરળતાથી પૂર્ણ કરી શકે તેવા ઉદ્દેશ સાથે દિવ્યાંગ ભાઈ બહેનો માટે બે વ્હીલચેરો મૂકવામાં આવી છે. વ્હીલચેરો પ્રાંત અને મામલતદાર કચેરીને અર્પણ કરવા પ્રસંગે પ્રાંત અધિકારી શ્રી ભુજ ડોક્ટર એ બી જાદવ, ભુજ શહેર મામલતદાર શ્રી તેજસ એન પટેલ, શિરસ્તદાર પ્રાંત કચેરી ભુજના રાજન વ્યાસ, નાયબ મામલતદાર મહેસૂલ ભુજ શહેર હરેશભાઈ જોશી, શીતલ શાહ, કૌશલ મહેતા તથા માનવજ્યોત પ્રબોધ મુનવર, રફીક બાવા ઉપસ્થિત રહ્યા. Story report by Karan Vaghela, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.